તો જૂનાગઢના સક્કરબાગ ઝૂમાં નવા બે મહેમાનોનું આગમન થયું છે, જેમાં આફ્રિકન ઝીબ્રાને ઝૂમાં લાવવામાં આવ્યા છે. ત્યારે પ્રથમવાર સક્કરબાગ ઝૂમાં આફ્રિકન ઝીબ્રાને લાવવામાં આવ્યા છે. ત્યારે ઝીબ્રાને ક્વોરન્ટાઇનમાં રખાયા બાદ પ્રવાસીઓ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. ત્યારે આ આફ્રિકન ઝીબ્રાને જોવા માટે મોટી સંખ્યામાં મુલાકાતીઓ પણ આવી રહ્યા છે. ત્યારે આ ઝીબ્રાની ઊંચાઈ સામાન્ય રીતે એકથી દોઢ મીટર જેટલી હોય છે. ત્યારે ઝીબ્રાના કર્ણપલ્લવ લાંબા, કેસવાળી ટૂંકી અને પૂંછડી ભરાવદાર પ્રકારની હોય છે. તો ઝીબ્રાની ત્વચાનો રંગ મુખ્યત્વે સફેદ કે ઝાંખો બદામી હોય છે, જેના પર કાળા કે બદામી રંગના આડા તેમજ ઊભા પટ્ટા આવેલા હોય છે. ત્યારે આવા પટ્ટાઓ ઉદર અને જાંઘની અંદરના ભાગમાં નહિવત જણાય છે. ત્યારે ખૂંદ પરના પટ્ટા એ પૃષ્ઠ બાજુના પટ્ટા સાથે જોડાયેલા નથી હોતા. ત્યારે ઝીબ્રાની ત્વચા પરની ભાતને આધારે તેની વિવિધ જાતિઓ અને ઉપજાતિઓ બને છે.